નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારી માટે કેન્દ્રીય પાર્ટીની યોજના મુજબ ગુજરાત પ્રદેશની તમામ છવ્વીસ લોકસભા સીટોના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન કરવામાં આવ્યા, ત્યારે દાહોદ લોકસભા સીટના કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારી માટે કેન્દ્રીય પાર્ટીની યોજના મુજબ દાહોદ લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તમામ લોકસભા સીટ પૈકી ગાંધીનગર લોકસભા સીટના કાર્યાલયનું ઉદ્ઘાટન માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડાજી, માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે કરવામાં આવ્યું. દાહોદ લોકસભા સીટના કાર્યાલયનું ઉદ્ઘાટન આજરોજ તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે સાડા દસ કલાકે દ્વારકેશ કોમ્પ્લેક્સ, સાંઈ પેટ્રોલ પંપ પાસે, ઝાલોદ રોડ, છાપરી, દાહોદ ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી કુબેરભાઈ ડિંડોરના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ માનનીય શંકરભાઈ આમલિયાર, માનનીય સાંસદ જશવંતસિંહ ભાભોર, લોકસભા પ્રભારી રામસિંહભાઈ રાઠવા સાહેબ, જિલ્લા સંગઠન પ્રભારી સતીશભાઈ પટેલ સાહેબ અને જિલ્લાના માનનીય ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખોની ઉપસ્થિતિ રહી હતી. ત્યારબાદ શ્રી રામ પાર્ટી પ્લોટ, છાપરી ખાતે માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડાજી, માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનું વક્તવ્ય લાઈવ એલઈડી સ્ક્રીન દ્વારા નિહાળવામાં આવ્યું હતું.